કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે તત્વોનું અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંત અને તેની પદ્ધતિઓ જે છે, ચેપ્ટર 6 છે, જેને ધાતુ કર્મ વિધિ તરીકે ઓળખવામાં આવે છે, એ ચેપ્ટરની થિયરી અને એના થિયરી આપણે જોઈ. હવે એના MCQ આપણે જોવાના છે. એમાં MCQ માટેનો લેક્ચર પહેલો જે છે, એટલે કે આપણે જે ટોપિક જોયા જે છે, એટલે કે કાચી ધાતુઓ અને મિશ્ર ધાતુઓ, કાચી ધાતુ કોને કહેવાય, મિશ્ર ધાતુઓ કઈ કઈ છે, એને રિલેટેડ આપણે MCQ જોઈએ છે. ટોપિક વાઇઝ બધા MCQ જે છે અલગ અલગ છે. તો આ જે ટોપિક આપણે ભણ્યા છીએ એમના MCQ આપણે જોઈએ છે. ચાલો, તો સૌથી પહેલા દોસ્તો તમને આપ્યું છે કે સ્થાયી અવસ્થામાં અસ્તિત્વ ધરાવતી, સ્થાયી અવસ્થામાં અસ્તિત્વ ધરાવતી મોટાભાગની ધાતુઓ કેવા પ્રકારની? સ્થાયી એટલે કોઈ સાથે પ્રક્રિયા ન કરે તેવી, બરાબર ને? એ કેવી હશે? સક્રિય હોતી નથી, સિલિકેટ્સ ઝડપથી બનાવે છે, ઓછી ઘનતા ધરાવતી અને વધુ સક્રિય. સક્રિય હોતી જ નથી, સક્રિય ન હોય. ઉદાહરણ તરીકે ગોલ્ડ સક્રિય નથી એટલે પોતાની અવસ્થા સ્થાયી છે, એટલે જલ્દી પ્રક્રિયા નહીં કરે. સોડિયમ છે એ વધારે સક્રિય છે એટલે જલ્દી પ્રક્રિયા કરી લેશે, બરાબર? એટલે સક્રિય હોતી નથી. તમારો જવાબ કયો આવશે? સક્રિય હોતી નથી. ચાલો, ખાલી જગ્યામાં વિટામિનમાં ધાતુ પરમાણુ આવેલ છે. વિટામિનમાં ધાતુ પરમાણુ આવેલ છે. કયા વિટામિનની અંદર ધાતુ પરમાણુ આવેલ છે? તો બહુ સિમ્પલ વસ્તુ છે, વિટામિન B12ની અંદર, આ તમને ખ્યાલ જ છે, B12ની અંદર કોબાલ્ટ આવેલું છે. B12ની અંદર કોબાલ્ટ આવેલું છે, એટલે જવાબ બી આવશે. ચાલો, હવે તમને કોષ્ટક કંઈક આપેલું છે. હવે અહીંયા કોષ્ટકની અંદર તમને કીધેલું છે કે આ વિભાગ એ ના અયસ્કને, અયસ્ક એટલે કાચી ધાતુ જે છે ને બી ધાતુ સાથે જોડવાની છે. હવે સૌપ્રથમ કાર્નાઇટ તમને આપેલું છે. જો કાર્નાઇટ આપેલું છે, એના પછી કેસિટેરાઇટ આપેલું છે, કેસિટેરાઇટ પછી કેલેમાઇન આપેલું છે, કેલેમાઇન પછી ક્રાયોલાઇટ આપેલું છે. ચાલો, તો આ કઈ કઈ છે? કેસિટેરાઇટ જે છે, કાર્નાઇટ જે છે, Na2B4O7 જે છે ઇન્ટુ 10 H2O જે છે, આ કાર્નાઇટ જે છે Na2B4O7, ટૂંકમાં બોરોનની કાચી ધાતુ જે છે, આ બોરોન જે છે એની કાચી ધાતુ જે છે, ખ્યાલ આવ્યો? ચાલો, ત્યારબાદ આપણે વાત કરીએ તો કેસિટેરાઇટ જે છે એ ટીનની કાચી ધાતુ છે, એટલે અહીંયા ટીન આવશે, ખ્યાલ આવ્યો? કેલેમાઇન, કેલેમાઇન છે ઝીંકની કાચી ધાતુ છે, ખ્યાલ આવ્યો ને? ઝીંક ZnCO3, આ કેલેમાઇન જે છે. અને ક્રાયોલાઇટ Na3AlF6, Na3AlF6, okay, એ ફ્લોરિનની કાચી ધાતુ છે. ફ્લોરિન આમાંથી મળે, આમાંથી શું મળે? ઝીંક. તો પહેલા સામે બીજું આવશે, પહેલા સામે બીજું આવશે, એટલે આ થઈ ગયું પહેલા સામે બીજું.
અને બીજું અહીંયા આવશે. પછી બીજા સામે પહેલું, બીજા સામે પહેલું, બીજા સામે પહેલું, એટલે આ થઈ ગયું. ચાલો, બે જમાં આવી ગયું, તમારો જવાબ બી આવી ગયો. ખ્યાલ આવ્યો ને? હવે ત્રીજા સામે ચોથું, ત્રીજા સામે ચોથું અને ડી સામે ત્રણ, એટલે ડી સામે ત્રણ. તમારો જવાબ કયો થઈ ગયો? બી થઈ ગયો. જોકે આવા પ્રશ્નોમાં અમુક એકાદું ન આવડતું હોય તોય તમારો જવાબ આવી જતો હોય છે. હા, પણ આ પ્રશ્નો જોકે આ ચેપ્ટરના MCQ બધા મેમરી બેઝ છે, યાદ રાખવાનું છે, વધારેમાં વધારે યાદ રાખવાનું છે. એટલે આનું રિવિઝન વધારેમાં વધારે વખત કરવું પડશે. વધારે વખત તમે રિવિઝન કરશો તો વધારે MCQ આવડશે. આમાં કોઈ લોજિક જે છે એ બહુ ઓછા પ્રમાણમાં છે કે કઈ રીતે સૂત્ર મૂકશું, ટ્વિસ્ટ કરવાનું ને એવું બહુ ઓછું આવશે, પણ એ આવું યાદ રાખવાનું વધારે આવશે. એટલે મેમરી બેઝ છે. આમ જો તો સહેલા પણ કહી શકો અને યાદ રાખવાનું એક તકલીફ થશે થોડીક, પણ એનું વારંવાર રિવિઝન કરશો તો સોલ્યુશન થઈ જશે. આપેલામાંથી કઈ કાચી ધાતુ આયર્નની નથી? બરાબર છે. ચલો, આયર્નની કાચી ધાતુ નથી. કોની કાચી ધાતુ નથી? આયર્નની. તો આ જે છે મેગ્નેટાઇટ જે છે, મેગ્નેટાઇટ પણ આવે છે. ત્યારબાદ સિડેરાઇટ પણ આવે છે, આયર્નની કાચી ધાતુ છે. સિડેરાઇટ પણ જે છે, ત્યારબાદ લિમોનાઇટ પણ આયર્નની કાચી ધાતુ છે. ખ્યાલ આવ્યો? અને આ સ્મિથસોનાઇટ જે છે, સ્મિથસોનાઇટ એટલે કે એ ZnCO3 જે છે એનું બીજું નામ છે. એટલે બહુ સિમ્પલ વસ્તુ છે. તમારો જવાબ કયો આવશે? ડી આવશે. પૃથ્વીના પોપડામાં સૌથી વિપુલ પ્રમાણમાં મળી આવતું તત્વ, વિપુલ પ્રમાણમાં મળી આવતું તત્વ કયું છે? તત્વ કીધું, ધાતુ નથી કીધું. ધાતુ કીધું હોય તો કોણ આવે છે? બરાબર છે, ધાતુ આયર્ન આવશે, સૌથી વધુ પ્રમાણમાં મળી આવતી ધાતુ છે. સોરી, એલ્યુમિનિયમ આવશે, બીજા નંબરમાં આયર્ન આવશે. તો પણ તત્વ કીધું છે, તત્વ ઓક્સિજન આવશે. સૌથી વધુ પ્રમાણમાં ઓક્સિજન મળે, પછી સિલિકોન મળે, પછી એલ્યુમિનિયમ મળે. આ તમને ખબર છે. આ 47.7% સમથિંગ મળે છે. આ 45.7% સમથિંગ, આ 27.7% સમથિંગ મળે છે, 8.3% સમથિંગ આ મળી આવે છે. ખ્યાલ આવ્યો ને? એટલા પ્રમાણે આપણા દેશમાં ટિટેનિયમ ધરાવતું કયું ખનિજ મળી આવે છે? ટિટેનિયમ, બોક્સાઇટ, બોક્સાઇટ તો એલ્યુમિનિયમ ધરાવે છે. ડોલોમાઇટ જે છે એ પણ નહીં આવે, એમજી અને સીઓ ને આવે છે. ચાલ્કોપાયરાઇટ્સ એ પણ નહીં આવશે. ખ્યાલ આવ્યો? એલ્મેનાઇટ આવશે. જો આ તમારા માટે એકદમ નવું છે, FeTiO3, આ તમે ક્યારેય નહીં જોયેલું હોય. FeTiO3, આ નોંધ કરવી હોય તો કરી લેજો. FeTiO3 છે, એલ્મેનાઇટ છે. આવા બહુ બધા નવા નવા નામ જે છે અલગ અલગ, પણ આનું રિવિઝન કરો, વારંવાર વાંચો તો યાદ રહેતા જાય ધીમે ધીમે. આમાં ટિટેનિયમ હોય છે. ખ્યાલ આવ્યો ને? આ એલ્મેનાઇટનું જે અણુસૂત્ર મેં લખી આપ્યું છે. તમારો જવાબ કયો આવશે? ડી આવશે. આપેલામાંથી કઈ કાચી ધાતુ મેલેકાઇટ તરીકે ઓળખાય છે? મેલેકાઇટ, મેલેકાઇટ એટલે Cu2S નહીં, બરાબર છે, Cu2O પણ નહીં, CuCO3 into CuOH twice આવે. આ એક મિસ્ટેક છે જરાક, બેમાંથી એકમાં લખવું પડે, એકમાં લખવાનું બાકી રહી ગયું છે. ટેકનિકલ જે છે ટીમમાં થોડુંક આ જે છે બાકી રહી ગયેલું છે. કંઈ નહીં, આપણે લખી દીધેલું છે એટલે થઈ ગયું આપણું કામ. ઓકે, CuCO3 into CuOH twice, આ મેલેકાઇટનું અણુસૂત્ર છે, એટલે આપણો જવાબ કયો થશે? સી થશે.
કેલેમાઇન, કેલેમાઇન ZnCO3, બહુ સિમ્પલ વાત છે, લાંબુ કઈ વિચારવાનું જ નહીં. Calamine ZnCO3. Cryolite Na3LF6. Okay, આપેલમાંથી કયું એક વિધાન સાચું છે? કયું એક વિધાન સાચું છે? જોજો, બરાબર ધ્યાન રાખજો, આ થોડુંક ટ્વિસ્ટેડ પ્રશ્ન છે. ખનિજ કાચી ધાતુ હોઈ શકે નહીં. જો પહેલા તો હું તમને કહી દઉં ખનિજ અને કાચી ધાતુમાં શું છે. ખનિજ એટલે પૃથ્વીના પોપડામાંથી મળી આવે તે. ધારી લો કે લોખંડ જે છે, લોખંડ માટે કઈ કઈ કાચી ધાતુ છે ભાઈ? Fe2O3 જે છે, Fe3O4 જે છે, FeCO3 જે છે, FeCO3 છે. આ બધી જે છે કાચી ધાતુ છે, કાચી ધાતુ, બરાબર છે. આ જમીનમાંથી મળે. હવે જમીનમાંથી જે મળી આવે છે, રેતી હોય, કપચી હોય, બરાબર છે, એની સાથે બધા મિશ્રણ હોય, બધી અલગ અલગ ધાતુનું શું હોય, મિશ્રણ હોય, પથ્થર, આ બધું જ જે છે મિશ્રણ જે છે, આ જે છે એટલે કે ખનિજ છે, એટલે કે જમીનમાંથી જે ધાતુ સાથેનું જે મળી આવે છે એ બધું ખનિજ છે, એને આપણે ખનિજ કહી દઈએ છીએ. શું કહી દઈએ છીએ? ખનિજ. હવે આ જે છે એ ખનિજ પણ કહી શકો, આને શું કહી શકો? ખનિજ. કેમ ખનિજ કહી શકો દોસ્ત? કારણ કે આ જમીનમાંથી જ મળી આવે છે એટલે આને ખનિજ કહી શકાય. એટલે આ બધી ખનિજમાં જે છે આ બધું જ આવી જાય. એટલે કે ખનિજ તરીકે શું આવે? Fe2O3 આવી શકે. આ બધી કાચી ધાતુ જેટલી જ હોય એ બધી ખનિજમાં આવે, કાચી ધાતુ. ખ્યાલ આવ્યો? પણ કાચી ધાતુ એ બધી ખનિજ ન હોય. જો કાચી ધાતુ છે એ બધી ખનિજ છે, પણ ખનિજ જે છે એ બધી કાચી ધાતુ નથી. આ ખનિજમાં આ બધું આવે, રેતી આવે, કપચી આવે, માટી આવે, પછી આ Fe2CO3 આવે, Fe3CO4 આવે, ZnCO3 આવે, ZnCO3, આ બધું જ દોસ્ત, આ બધે બધું જ, આ બધું જ ખનિજમાં આવે, આ બધું જ, બરાબર છે. હવે ખનિજની અંદર કાચી ધાતુ હોય ખરી, બરાબર છે. એટલે જેટલી ખનિજ છે એની અંદર કાચી, એટલે કાચી ધાતુ જે છે એ બધી ખનિજ જ કહેવાય. ખનિજ કોને કહેવાય? જમીનમાંથી મળે તે. પણ કાચી ધાતુ જેટલી છે આ બધી છે કાચી ધાતુ, બધી ખનિજ ન કહેવાય. સોરી, ખનિજ છે એને કાચી ધાતુ ન કહેવાય બધી. જો એક વખત અહીંયા હું તમને કહી દઉં, ખનિજ છે એટલે જમીનમાંથી મળી આવે તે, જમીનમાંથી મળી આવે તે, મળી આવે છે. ખ્યાલ આવ્યો? હવે એની અંદર શું છે ભાઈ? માટી છે, રેતી છે, આ બધી ખનિજ જ છે. હવે ત્યારબાદ ZnCO3 છે, આ બધું મળી આવ્યું. Fe2O3 જે છે, બરાબર છે, Fe2O3 છે, આ બધું જ જે છે એ ખનિજ છે. પણ આટલી વસ્તુ જે છે એને કાચી ધાતુ પણ કહેવાય, બરાબર. હવે કાચી ધાતુ કોને કહીશું? હવે કાચી ધાતુ જેમાંથી ધાતુ મેળવી શકાય, જેમાંથી ધાતુ વધુ પ્રમાણમાં મેળવી શકાય એને ખનિજ કહેવાય. આને શું કહેવાય? સોરી, કાચી ધાતુ, કાચી ધાતુ.
આ કાચી ધાતુ કહીશું. આ ખનિજ આને કહીશું, જમીનમાંથી જે મળે, માટી, રેતી જે છે, આ બધું ખનિજ છે. હવે કાચી ધાતુ જે કોને કહીશું? જેમાંથી ધાતુ મેળવી શકાય. ધાતુ મેળવી શકાય એવા કોણ છે? ZnCO3 છે, Fe2O3 છે, Fe3O4, ઘણી બધી. આપણે જેટલું લિસ્ટ લખ્યું, આપણે જે છે 40-50નું લિસ્ટ આપણે લીધું, ઘણું એની આસપાસનું લીધું, એ બધી જ જે છે એ કાચી ધાતુ છે. ઝીંકની હોય, કોપરની હોય, એલ્યુમિનિયમની હોય, આ બધી જ જે છે કાચી ધાતુ આપણે લીધી. હવે કાચી ધાતુ એક પ્રકારની ખનિજ જ છે કે નહીં? જમીનમાંથી જ મેળવી છે, એટલે કાચી ધાતુ છે એ બધી ખનિજ છે. પણ બધી ખનિજ જે છે એ બધી કાચી ધાતુ ન કહેવાય. કેમ કે આ કાચી ધાતુ છે પણ આ કાચી ધાતુ નથી. એટલે કાચી ધાતુ છે એ બધી ખનિજ છે, આ બધી જ ખનિજ છે, પણ જેટલી ખનિજ છે એ બધી જ કાચી ધાતુ નથી. કેમ કે આ કાચી ધાતુ નથી, આ કાચી ધાતુ નથી. ખ્યાલ આવ્યો? એટલે જો ખનિજ કાચી ધાતુ હોઈ શકે છે, આ જે છે હોઈ શકે નહીં. આ ખનિજ છે એ કાચી ધાતુ હોઈ શકે, હા, આમાંથી એકાદી હોઈ શકે, તો હોઈ શકે, અહીંયા નહીં લખ્યું છે એટલે આ જવાબ નહીં આવે. કાચી ધાતુ ખનિજ હોઈ શકે નહીં, કાચી ધાતુ ખનિજ હોઈ શકે નહીં. કાચી ધાતુ એ ખનિજ જ છે ને, એક પ્રકારની જમીનમાંથી મળે એટલે ખનિજ છે, એટલે આ પણ ખોટું છે. હોઈ શકે એવું આવે નહીં, નો આવે. બધી જ ખનિજ કાચી ધાતુ છે. આ જેટલી ખનિજ છે એ બધી કાચી ધાતુ નથી. ખનિજ આ બધી છે, એમાંથી અમુક કાચી ધાતુ છે ને અમુક કાચી ધાતુ નથી. એટલે બધી જ ખનિજ છે કાચી ધાતુ હોય નહીં, એટલે આ પણ ન આવે. બધી જ કાચી ધાતુ ખનિજ છે. આ બધી કાચી ધાતુ જે છે એ ખનિજ કહેવાય બધીને. કેમ? કેમ કે બધી જમીનમાંથી મળી આવે, બરાબર? એટલે બધી જ કાચી ધાતુને શું કહેવાય? ખનિજ કહેવાય. એટલે આ જવાબ આવશે. આમ સહેલો છે પણ થોડોક કોમ્પ્લિકેટેડ છે આવું, એટલે શાંતિપૂર્વક સમજવાનું છે. આ રીતે જરાક જોજો એટલે ફટાફટ તમને આવડી જશે. આપેલામાંથી કઈ ધાતુઓ સામાન્ય કાચી ધાતુ સલ્ફાઇડ છે? સામાન્ય કાચી ધાતુ કેવી છે? સલ્ફાઇડ છે. AgCuPb, આ પહેલો જવાબ આવશે, બરાબર છે? મેમરી બેઝ છે. આ Ag2S મોટા ભાગે આવે છે, Cu2S આવે છે અને PbS આવે છે. આની કાચી ધાતુ જે છે સામાન્ય કાચી ધાતુઓ છે, એટલે કે મુખ્ય કાચી ધાતુઓ જે છે, તો સિલ્વર જે છે એની મુખ્ય કાચી ધાતુ આ જે છે Ag2S, Cu2S કોપરની છે, અને આની પણ કઈ આવશે? PbS આવશે. એટલે આ જે છે એ Cu copper માટે તો CuFeS2 પણ આવશે, CuFeS2, બરાબર છે? કોપર પાયરાઇટ્સ જે છે એ પણ આવશે. તો આ જ આવશે પહેલો જવાબ, એટલે બીજું જોવાની જરૂર નથી. સેફાયર કઈ ધાતુની ખનિજ છે? ટેક્સ્ટબુકની અંદર પ્રશ્ન આપ્યો છે, એલ્યુમિનિયમની આવશે, બેઠે બેઠું જ છે, ટેક્સ્ટબુકની પ્રસ્તાવના સ્ટાર્ટ થાય ત્યારે આપેલું છે. બ્લેક જેક કોની કાચી ધાતુ છે? બ્લેક જેક જે છે ને, બ્લેક જેક એ ZnS જે છે ને એને બ્લેક જેક કહેવામાં આવે છે, ZnS, એટલે અહીંયા સી જવાબ આવશે. બ્લેક જેક ZnS તરીકે ઓળખવામાં, સી જવાબ આવશે.
મેગ્નેલિયમ ખાલી જગ્યા ધરાવે છે. મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ ધરાવે છે મેગ્નેલિયમ. યાદ રાખતા જોજો, આ કાચી ધાતુના નામ ટેક્સ્ટ બુકમાં ન આવ્યા હોય એવા પણ અલગ અલગ છે. એટલે આ એક પ્રકારનું તમે થિયરીમાં તો આપણે લઈ લીધા જ છે, પણ એ થિયરી પાછું આવું રિવિઝન કરો, MCQ જુઓ, પાછા એકાદ વખત થિયરી જુઓ તો તમને રિપીટ થતું જાય અને યાદ રહેતું જાય. એઝ્યુરાઇટ ખનિજની રચના ખાલી જગ્યા છે. તો બહુ સિમ્પલ વસ્તુ છે. એઝ્યુરાઇટ એટલે પહેલો ઓપ્શન જ છે CuCO3 into Cu અને શું કહીશું આપણે? એઝ્યુરાઇટ કહીશું, બરાબર છે. આ બેઠા સૂત્ર જ છે, નામ જ છે બેઠા. કોરેન્ડમ કોને કહીશું? કોરેન્ડમ L2O3 જે છે ને એને કોરેન્ડમ કહેવામાં આવે છે. L2O3 નું બીજું નામ શું છે? કોરેન્ડમ છે. હેમેટાઇટ, જો આને હેમેટાઇટ કહેવાય, તમને ખબર છે હેમેટાઇટ, અને આને મેગ્નેટાઇટ કહેવાય. Hematite Fe2O3 hematite, Fe3O4 magnetite. તો આપણને શું પૂછ્યું છે? હેમેટાઇટ, એટલે સીધું જ જે છે Fe2O3. આ બે તો આવશે જ નહીં, બરાબર છે. ચાલો, આપેલામાંથી શું સાચું છે? ગેલીના નો આવે, આ ખોટું છે, PbS આવે. કેસિટેરાઇટ નો આવે, CaCO3 આવે જ નહીં, આ તો કેલ્શિયમ કાર્બોનેટ છે. આ ડોલોમાઇટમાં તો CaO અને MgO ને એવું બધું આવે, એટલે આ પણ ખોટું છે, આ પણ ખોટું છે. ખ્યાલ આવ્યો? મેગ્નેસાઇટ, ઓકે, આ બરાબર છે. મેગ્નેસાઇટ MgCO3, મેગ્નેસાઇટ એટલે શું આવશે? MgCO3 આવશે. આપેલામાંથી કયું તત્વ કુદરતમાં મુક્ત સ્વરૂપે મળતું નથી? મુક્ત સ્વરૂપે ગોલ્ડ મળે, નિષ્ક્રિય છે. પ્લેટિનમ મળે, નિષ્ક્રિય છે. લોખંડ ન મળે મુક્ત સ્વરૂપે, એટલે જવાબ સી આવશે. સલ્ફર પણ ક્યારેક ક્યારેક મળી આવે છે. ચાલો, આપેલામાંથી કઈ ધાતુ હંમેશા મુક્ત સ્વરૂપે મળે? કઈ ધાતુ હંમેશા મુક્ત સ્વરૂપે મળે છે? જે પ્રક્રિયા ન કરતી હોય, સોનું જ આવશે, સીધી જ વાત છે. આ નો મળે, આ પણ સક્રિય, આ પણ સક્રિય અને આ પણ, તો આ તો વધારે સક્રિય, મુક્ત સ્વરૂપે મળે જ નહીં. ખ્યાલ આવ્યો ને? એટલે ગોલ્ડ જ મળશે, આ તો તમને ખ્યાલ હોય જ છે. કેસિટેરાઇટ જે છે કઈ ધાતુની ખનિજ છે? કેસિટેરાઇટ જે છે, કેસિટેરાઇટ દોસ્ત જે છે ટીનની ખનિજ છે. SnO2 જે છે, કેસિટેરાઇટ જે છે ટીનની ખનિજ છે. બધી યાદ રાખવાની છે. કેલેમાઇન, કેલેમાઇન કોની અયસ્ક છે? કેલેમાઇન ZnCO3. Okay, calamine કોની ખનિજ છે? ZnCO3 જે છે એને કેલેમાઇન તરીકે ઓળખવામાં આવે છે, એ આવશે. ઝીંકની ખનિજ અયસ્ક છે. આપેલામાંથી કઈ અયસ્ક આયર્ન અને કોપર બંને ધરાવે છે? કોપર પાયરાઇટ્સ આપણે હમણાં જ જોયું હતું, CuFeS2. Copper એ હોય અને આયર્ન પણ હોય અને કોપર હોય, કોપર પાયરાઇટ CuFeS2 નું સૂત્ર મેં લખતો જાઉં છું જે છે, તમને રિવિઝન થતું જાય એક પ્રકારનું. તમે થિયરીમાં તો ભણ્યા જ છો, પણ રિવિઝન થતું જાય. હવે વિભાગ એ ની અયસ્કને વિભાગ બે ની ધાતુ સાથે જોડો. વિભાગ એ ની અયસ્કને વિભાગ બી ની ધાતુ સાથે જોડવામાં આવશે. તો વિભાગ એ ની અયસ્ક જે છે, હવે અહીંયાથી આપણે પહેલા જોતા જઈએ. સિડેરાઇટ તમને આપ્યું છે, સૌપ્રથમ. ત્યારબાદ કેઓલિનાઇટ આપ્યું છે, ઓકે, સિડેરાઇટ આપ્યું છે, કેઓલિનાઇટ આપ્યું છે. એક જ મિનિટ હો. સિડેરાઇટ અણુસૂત્ર લખતા જઈએ. સિડેરાઇટ એટલે FeCO3, siderite FeCO3. Kaolinite જે છે, આ કેઓલિનાઇટ જે છે એટલે કે કેઓલિનાઇટ એટલે તમને ખબર છે, કેઓલિનાઇટ અણુસૂત્ર એટલામાં આવી જશે. ચાલો ને, Al2OH 4 times Si2O5 આવું આવે છે. થોડુંક મોટું અણુસૂત્ર છે પણ લખી દીધું છે મેં, ખ્યાલ આવ્યો ને? આવી ગયું છે, જગ્યા એડજસ્ટ થઈ ગઈ છે. આ સિડેરાઇટ એટલે અહીંયા સી જ આવશે, ખ્યાલ આવ્યો? મેલેકાઇટ, મેલેકાઇટ એટલે જે છે કોપર માટે છે, CuCO3 અને CuOH twice, અને મેલેકાઇટ કહેવામાં આવે એટલે કોપર માટે આવશે. અને કેલેમાઇન એટલે આપણું જૂનું જાણીતું ત્રણેક વખત આવી ગયું ZnCO3. એટલે કયો જવાબ આવશે? પહેલા સામે સી, પહેલા સામે સી, એટલે આ બેમાંથી કોઈ પણ એક આવી શકે છે. બીજા સામે શું આવશે? બીજા સામે શું આવશે? આ બીજો એલ્યુમિનિયમ એટલે ડી આવશે, બીજા સામે ડી એટલે આ બે આવી શકે છે. મેલેકાઇટ, મેલેકાઇટ એટલે કોપર માટે જ આવે, કોપર એટલે એમના ત્રીજા સામે બી, ત્રીજા સામે બી, ત્રીજા સામે બી એટલે આવશે, ખ્યાલ આવ્યો? અને કેલેમાઇન, કેલેમાઇન એટલે એની સામે ઈ આવશે, એટલે આ આવશે. તમારો જવાબ કયો થઈ ગયો? સી થઈ ગયો, બરાબર છે. એટલે આ રીતે ઘણી વખત આવા ડિફિકલ્ટ પ્રશ્નો મૂકે છે. એટલે કાચી ધાતુના જે આ બધા ટેક્સ્ટ બુકની અંદર આપેલા છે તે છે. એટલે દોસ્તો સૌપ્રથમ કાચી ધાતુના નામ તમારે યાદ રાખવાના છે, પણ ટેક્સ્ટ બુકમાં જે આવ્યા છે ને એ સૌથી પહેલા યાદ રાખવાના છે, એટલે કોઈ ટેન્શન રહે નહીં. આપેલામાંથી કોણ કાર્બોનેટ નથી? કાર્બોનેટ કોણ નથી ધરાવતું? હવે હમણાં જ આપણે જોઈ લીધું, કેલેમાઇન હમણાં જ જોયું, કેલેમાઇન જે છે ZnCO3, સિડેરાઇટ જે છે FeCO3, મેલેકાઇટ જે છે CuCO3 into CuOH twice. આ બધા જ જે છે કાર્બોનેટ ધરાવે છે. બોક્સાઇટ જે છે Al2O3, આ કાર્બોનેટ ધરાવતો નથી. કયું કાર્બોનેટ ધરાવતું નથી? એટલે તમારો જવાબ કયો આવશે? એ આવશે. એટલે આ રીતે દોસ્તો મસ્ત રીતે તમારે MCQ જે છે એ તૈયાર કરવા માટે આની થિયરી તૈયાર હશે એટલે 95% MCQ તમને આવડી જ જશે, પણ થિયરીનું વારંવાર રિવિઝન મસ્ત રીતે કરવાનું છે. Okay, thank you.